હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? હું તમારો મિત્ર પ્રકાશ કણજરી આ ચેનલમાં તમારું સ્વાગત કરું છું બેટા. તો આગળ શું છે, જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાની આપણે જે ધોરણ છમાં પ્રવેશ પરીક્ષા માટે તૈયારી કરીએ છીએ તેનું સંપૂર્ણ કોર્સ છે. નીચે તમને લિંક આપેલ છે, ત્યાં આગળ જઈને તમે જોઈ શકો છો. તો અહીંયા શું છે, પૂર્ણ સંખ્યાઓ અને તેની ક્રિયાઓ, ચેપ્ટર નંબર બે છે અંકગણિતનું. તો અહીંયા આગળ આપણે શું શીખવાનું છે કે અગાઉના વીસ વર્ષમાં પૂછાયેલા તમામ પ્રશ્નોનું આપણે શું કરવાનું છે, સોલ્યુશન કરવાનું છે, એટલે કે જવાબની સાથે સાથે અને કેવી રીતે આપણે ગણી શકાય તે પણ જોવાનો પ્રયાસ કરીશું. મારું નામ છે બેટા પ્રકાશ સર છે. તમને જો વધારે માહિતી જોતી હોય તો નીચે તમને લિંક આપેલ છે, ત્યાં આગળ તમે જઈને જોઈ શકો છો. તો ચલો અહીંયા આગળ આપણે તમે શું કરશો, તમે જ્યારે યુટ્યુબ ચેનલ ખોલશો તો સૌથી પહેલાં તમારે બેટા શું કરવાનું છે, આ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેવાની છે. અને સબસ્ક્રાઈબ કરશો એટલે તમને શું મળશે, ડિસ્ક્રિપ્શનવાળું બોક્સ મળશે, બરાબર. અને આ ડિસ્ક્રિપ્શનવાળું બોક્સમાં જશો બેટા એટલે તમને સળંગ લાઇનસર શું મળી રહેશે, તમામ ક્લાસ મળી રહેશે બેટા. જેમ કે અલગ પડતી આકૃતિ, સમાન આકૃતિ, આકૃતિ પૂર્તિ કરવાની શ્રેણી. ચલો આટલી ખબર પડી ગઈ. હા, હવે સમય બગાડવાનો નથી. હવે આપણે કરીએ અગાઉના પ્રશ્નોનો જવાબો કેવી રીતે સોલ્વ કરી શકાય. તો અહીંયા આગળ આપણે બેટા કયા પહોંચીએ તે ભાગ એકમાં. જો ન જોયો હોય ભાગ એક તો તમારે શું કરવાનું છે બેટા, મને વોટ્સએપ કરી આપજો નવસો નેવું છેતાલીસ સાહીઠ નવસો અડતાલીસ ઉપર, નહીં તો તમને નીચે પણ લિંક મળી જશે, ત્યાં આગળ પણ તમે જોઈને કરવું પડશે. ઓકે, તો ચલો અહીંયા શું છે, ભાગ નંબર કયો છે બેટા, બીજો છે. ભાગ નંબર કયો છે, બીજો છે. એમાં જુઓ બેટા, ભાગ નંબર બીજામાં શું કીધું છે તમને. ચલો તમને બહુ મસ્ત પ્રશ્ન પૂછ્યો છે બેટા, તમે જોજો ધ્યાનથી જોજો, સમજવા જેવો પ્રશ્ન છે. માન લો કે તેરની પાસઠ ઘાત ગુણ્યા સત્યાવીસની ત્રેસઠ ઘાત ગુણ્યા છત્રીસની એકસો ને બે ઘાત કરતાં જે જવાબ આવે એમાં એકમનો અંક પૂછ્યો. શું પૂછ્યું છે, એકમનો અંક પૂછ્યો છે. તો બેટા હવે એકમનો અંક એટલે શું, માન લો કે તેરમાં એકમનો અંક શું થાય, ત્રણ થાય. શું થાય, ત્રણ થાય. દશકનો અંક કહે તો એક થાય. ખબર પડી ગઈ કે એકમનો અંક અને દશકનો અંક શું થાય એ. હા, તો હવે તમારે શું જોવાનું છે બેટા કે તેર ગુણ્યા સત્યાવીસ ગુણ્યા છત્રીસનો એકમનો અંક કેટલો હશે. આ બધાને શું કીધું છે બેટા, ઘાત કીધી છે. જો આ બધાને શું કીધી છે, ઘાત કીધી છે. તો હવે જોવાનો પ્રયાસ કરો બેટા, શું છે જોવાનો પ્રયાસ શીખજો. તમને સંપૂર્ણ કોર્સ નીચે આ બેટા મેં તમને આખે આખો દાખલો ક્યાં છે સમજાવેલો છે, સંપૂર્ણ કોર્સમાં સમજાવેલો છે. હવે હું માત્ર અહીંયા આગળ શું કરીશ, સોલ્યુશન જ કરીશ. તમારે ક્લાસ જોવો હોય તો નીચે તમને લિંક આપેલ છે, ત્યાં આગળ જઈને તમે કેવી રીતે આવે છે, ક્યાં કેવી રીતે ગણતરી થાય છે તે જોવાનો પ્રયાસ કરીશું. ઓકે, ચલો હવે આને આપણે ગણવાનો પ્રયાસ કરું છું હું. તો સૌથી પહેલાં હવે અહીં આગળ તેરની ગણતરી કરો તો તેરમાં શું છે બેટા? એકમનો અંક કયો છે? ત્રણ છે. શું છે? ત્રણ છે. શું છે એકમનો અંક? ત્રણ છે, બરાબર. સત્યાવીસની ત્રેસઠ ઘાતમાં એકમનો અંક કયો છે બેટા? સાત છે. અને છત્રીસની એકસો બેમાં ઘાતમાં શું છે? એકમનો અંક છ છે. આટલી ખબર પડી ગઈ? હા. હવે શું કરવાનું છે તમારે જુઓ. હવે આ ત્રણ છે તો ક્યારે પુનરાવર્તન થશે બેટા? ચાર સ્ટેપ પછી પુનરાવર્તન થશે. કેટલા સ્ટેપ પછી? ચાર સ્ટેપ. હવે સાહેબ તમે આ ચાર સ્ટેપ ક્યાંથી લાવ્યા બેટા? તમારે એના માટે તમારે કોર્સ આખો જોવો પડશે. નીચે લિંક આપેલ છે, મફતમાં છે, કોઈ ચાર્જ આપવાનો નથી તમને, હું એમ જ કહું છું. ઓકે, તમારે બધું આખો કોર્સ જોવો પડશે બેટા, ત્યારે તમને ખબર પડશે. આ તો શું છે, માત્ર એક રિવિઝનનો એક ભાગ છે. ચલો સાત કીધા છે તો સાત કેટલા સ્ટેપ પછી રિવિઝન થશે? સાત પછી કેટલા થાય? ચારે થાય. કેટલા થાય? ચાર સ્ટેપ પછી થાય. ચલો અને છ, તો છ ક્યારે થશે બેટા? એક સ્ટેપ પછી. આટલી ખબર પડી ગઈ? હા. હવે શું કરવાનું બેટા? ભાગો. ચાર સ્ટેપ પછી એટલે કે પાસઠને ચાર વડે ભાગો. પાસઠને કેટલા વડે ભાગો? ચાર વડે. તો શું આવશે? ચોકો ચોકો સોળ ચાર ચોસઠ લખી નાખો. સોળ ચાર ચોસઠ, તો કેટલા આવશે બેટા? શેષ એક વધી. તો ચલો ત્રણની કેટલી ઘાત? એક ઘાત. ચલો એ જ રીતે સત્યાવીસને કેટલા વડે ભાગો? ચાર વડે. તો ચાર સાત કેટલા થાય? અઠ્યાવીસ. ચાર છ ચોવીસ. શેષ કેટલી વધી બેટા? ત્રણ. કેટલી વધી શેષ? ત્રણ. તો કેટલી છે? સાતની ત્રણ ઘાત. અને શું છે? છની કેટલી શેષ છે? એક સ્ટેપમાં છે એટલે એક લખી નાખો ડાયરેક્ટ ઘાત. તો છની એક ઘાત. હવે તમે ચલો બેટા, હવે તમારે શું કરવાનું છે? ગુણાકાર કરો. શું છે બેટા? ચલો ત્રણની એક ઘાત એટલે ત્રણ પોતે, સાતની ત્રણ ઘાત એટલે શું છે? ત્રણસો તેતાલીસ થશે બેટા. સત્ય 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 ઓગણપચાસ, ઓગણપચાસ ગુણ્યા સાત, તો કેટલા થશે જુઓ. ઓગણપચાસ ગુણ્યા ત્રણ કરો બેટા. ઓગણપચાસ ગુણ્યા ત્રણ કરો તો જવાબ શું હશે બેટા? એકસો ને સુડતાલીસ. સોરી, સત્ય સત્ય ઓગણપચાસ અને ઓગણપચાસ ગુણ્યા સાત કેટલા હશે? ત્રણસો ને તેતાલીસ હશે. તો એકમનો અંક કયો આવ્યો? ત્રણ આવ્યો, એટલા માટે ત્રણ લીધા. છની એક ઘાત એટલે છ. આટલી ખબર પડી ગઈ બેટા? હા. હવે આ ત્રણેયનો શું કીધો છે? ગુણાકાર કીધો છે, તો ગુણાકાર કરી નાખો. ત્રણ તરી નવ, નવ છ ચોપન થાય. કેટલા થાય બેટા જવાબ? ચોપન. તો એકમનો અંક કયો આવ્યો બેટા? ચાર આવ્યો. બેટા આ રીતે આના દાખલાની ગણતરી કરાય. ખબર પડી ગઈ? ન સમજણ પડી હોય તો હજુ કહું છું બેટા, તમારે શું કરવાનું છે? સંપૂર્ણ આ તો માત્ર સોલ્યુશન છે, તમારે શું કરવાનું? કોર્સ જોવાનો છે, કોર્સમાં તમને ત્યાં આગળ મળી જશે. ચલો હવે સમય બગાડવાનો નથી. ચલો હવે આપણે કરીએ દાખલા નંબર બે. શું છે દાખલા નંબર બે?
અથવા તો બારમો લઈએ. ચલો, બારમો શું છે દાખલા નંબર કે પાંચસો ચોર્યાસી ગુણ્યા એકસો અઠ્યાવીસ ગુણ્યા છસો ને સત્તર ગુણ્યા ચારસો ને તેરનું ગુણનફળમાં એકમનો અંક એકમનો અંક ખાલી જગ્યા હશે. હવે બેટા જુઓ, તમને શું કીધું છે? હવે એકમનો અંક ડાયરેક્ટ તમને મળી જશે. કેવી રીતે મળે? ચલો, હવે આપણને શું પૂછ્યું છે? એકમનો અંક જ પૂછ્યું છે. તો બધામાં એકમનો અંક કાઢ લો, ત્રણ સાત આઠ ચાર. ખબર પડી ગઈ? હા, હવે શું કરવાનું છે? આ બધાનો ગુણાકાર કરવા માંડો. ચાર આઠ કેટલા થશે? બત્રીસ. બત્રીસ ગુણ્યા સાત કરો, બત્રીસ ગુણ્યા સાત કરો બેટા, જવાબ શું હશે? સાત દુ ચૌદ, વધી પડી એક, સાત ત્રણ એકવીસ, એક બાવીસ. તો બસો ચુમ્માલીસ ગુણ્યા ત્રણ કરો. હવે બસો ચોવીસ ગુણ્યા ત્રણ કરો તો ચલો ચાર તરી બારનો બગડો, વધી પડી એક. તો બેટા આપણને પૂછ્યું છે ત્રણ દુ છ ને એક સાત, ત્રણ દુ છ. તો આપણને ડાયરેક્ટ પૂછ્યું જ છે, જવાબ શું પૂછ્યો છે બેટા? એકમનો અંક પૂછ્યો, તો જવાબ શું આવશે? અહીંયા આગળ બે આવશે. શું આવશે જવાબ? બે. આવી રીતે સોલ્વ કરાય બેટા. આ ક્યારે પૂછાય છે? ઓગણીસો ને પંચાણુંના સાલમાં આ પ્રશ્ન પૂછાયેલો છે. એટલે મારો પ્રયાસ છે બેટા, તમને એક પણ પ્રશ્ન જવા દઈશ નહીં. ચલો, આટલી ખબર પડી ગઈ. હવે ચલો તેરમો દાખલો જોઈએ. તેરમો પ્રશ્ન જોવાનો પ્રયાસ કરીએ બેટા. શું કીધું છે કે બત્રીસ જીરો સાત ત્રણ હજાર બસો સાત ગુણ્યા બાર ગુણ્યા સત્તર ગુણ્યા પંદરમાં એકમનો અંક ખાલી જગ્યા છે. એકમનો અંક જણાવો, એકમનો અંક જણાવો. તો બેટા જુઓ, હવે એકમનો અંક જણાવવાનું કીધું છે, તો સાત લઈ લો અહીંયાથી, અહીંયાથી બે લઈ લો, અહીંયાથી સાત લઈ લો, અહીંયાથી પાંચ લઈ લો. જે પણ જવાબ આવે બેટા તમારે મને શું કરવાનું છે? કોમેન્ટ બોક્સમાં કહેવાનો છે. કારણ જો ન સમજણ પડે, ના આવડે તો બેટા હું હજુ કહું છું, આ મારો નંબર છે, વોટ્સઅપ નંબર છે નવસો નેવું છેતાલીસ સાહીઠ નવસો ને અડતાલીસ. ત્યાં આગળ તમે મને બેટા ફોટો પાડીને મોકલી શકો છો, બરાબર? ચલો હવે આપણે જઈએ દાખલા નંબર ચૌદમાં. ક્યાં જઈએ? દાખલા નંબર ચૌદમાં. દાખલા નંબર ચૌદમાં જો બેટા, માની લો કે તમને લખ્યું છે પિસ્તાલીસની કેટલી ઘાત કરો? ચાર. અને ત્યાં આગળ એકમનો અંક પૂછ્યો છે. શું કહે છે? એકમનો અંક પૂછે છે. ખબર પડી ગઈ? હવે જો કેને કીધી છે પિસ્તાલીસની ચાર ઘાત કે, તો ચલો કરી લો, પિસ્તાલીસ ગુણ્યા પિસ્તાલીસ ગુણ્યા પિસ્તાલીસ ગુણ્યા પિસ્તાલીસ કરો. તો હવે જુઓ એકમનો અંક કયો આવ્યો? પાંચ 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 અને પાંચ.
તો જો બેટા, હંમેશા ગણતરી કરવાની. તો પાંચ બાય પચીસ, પચીસ ગુણ્યા પાંચ કેટલા થશે? એકસો પચીસ. એકસો પચીસ ગુણ્યા પાંચ કેટલા થશે? સાતસો પચીસ થશે ને? જોઈ લો, તમે ગણતરી કરી લો, બરાબર. તો એકમનો અંક કયો આવશે બેટા? પાંચ જ આવશે. પાંચ હોય તો હંમેશા કયો બેટા આવે? પાંચ જ આવતો હોય મોસ્ટ ઓફ. ઓકે, હા, ચલો હવે કયો દાખલો આવશે બેટા? દાખલા નંબર કયો? તો ચૌદમો. હવે દાખલા નંબર કયો આવશે? પંદરમો. દાખલા નંબર પંદરમો શું કહે છે? પ્રથમ દસ અવિભાજ્ય અવિભાજ્ય સંખ્યાઓનો સંખ્યાઓનો ગુણનફળ ગુણનફળનો એકમનો અંક એકમનો અંક કયો હશે કયો હશે? તો બેટા હવે જુઓ શું કીધું છે તમને પ્રશ્ન, શું કીધું છે? પ્રથમ દસ અવિભાજ્ય સંખ્યા. તો પ્રથમ દસ અવિભાજ્ય સંખ્યા એટલે શું? પ્રથમ દસ અવિભાજ્ય સંખ્યા, અવિભાજ્ય એટલે કે કોઈના ઘડિયામાં ના આવે. શું આવે બેટા? કોઈના ઘડિયામાં ના આવે. તો કઈ છે? ચલો જોઈ લઈએ આપણે. બે કોઈના ઘડિયામાં નહીં આવે, બે પછી ત્રણેય નહીં આવે, પાંચે કોઈના ઘડિયામાં, સાતે નહીં, આઠે નહીં, નવે નહીં કોઈના ઘડિયામાં આવે. નવ આવશે, હા, ત્રણ ત્રણ નવ, પછી અગિયાર, પછી તેર, પછી સત્તર, પછી બેટા આવશે ઓગણીસ, પછી ત્રેવીસ, પછી ચોવીસ, પચીસ નહીં આવે, છવ્વીસ નહીં આવે, સત્યાવીસ નહીં, અઠ્યાવીસ નહીં, ઓગણત્રીસ. હા, ચલો તો કેટલી થઈ ગઈ બેટા? દસ થઈ ગઈ, જોઈ લે તો. પછી એકત્રીસ આવશે. દસ થઈ ગઈ, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ ને દસ. તો બેટા આની જરૂર નથી. તો શું કીધું છે? આનું ગુણનફળનો સરવાળો, એટલે કે બધાનો તમારે શું કરવાનો છે? ગુણાકાર કરવાનો છે. શું કરવાનો છે? ગુણાકાર કરવાનો છે.